નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ઝઘડિયા. રાજપારડી મેઇન બજારમાં વૃક્ષો ધરાશાયી થવાથી લારી ગલ્લા સહિત દુકાનોને મોટા પ્રમાણમાં નુકસાન. સાંસદે મુલાકાત લઈ સર્વે કરવા જણાવ્યું. હવામાન વિભાગની આગાહીના પગલે ઝઘડિયા તાલુકાના વિવિધ વિસ્તારોમાં વાવાઝોડાના કારણે મકાનો, દુકાનો તેમજ વાહનો ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે ઝઘડિયા તાલુકાના રાજપારડી મેઇન બજારમાં અનેક વૃક્ષો ધરાશય થવાના કારણે લારી ગલ્લા સહિત દુકાનોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. લારી ગલ્લા ચલાવતા નાના વેપારીઓને વાવાઝોડાના કારણે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા રાજપારડી ખાતે આવી સર્વે કરવાની કામગીરી કરવા સૂચન કર્યું હતું અને અસરગ્રસ્ત લોકોને સાંત્વના પાઠવી હતી. ત્યારે વિવિધ વિસ્તારોમાં વીજ પોલ પડી જવાના કારણે રાજપારડી, ભાલોદ, તરસાલી, ઉમલ્લા સહિત વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ છે. તો બીજી તરફ ઝઘડિયા તાલુકાના વિવિધ માર્ગો પર વૃક્ષો ધરાશાય થવાના કારણે કલાકો સુધી વાહન વ્યવહાર ઠપ થયું હતું. Reporter Malek Sirajuddin, BN news, Jhagadia.
અતિ ભારે વરસાદ ને વાવાઝોડાના કારણે રાજપારડીમાં ખૂબ ખૂબ જૂનો લીમડો હતો, એ ભારે પવનના કારણે એ પડી ગયો અને એ લીમડો પડી જવાથી આસપાસની દુકાનો હતી, લારી ગલ્લા હતા, એ નુકસાન થયું છે. સંપૂર્ણ રીતના ધ્વસ્ત થઈ ગયું છે દુકાનોના, લારી ગલ્લાને. આજે મેં એની મુલાકાત લીધી છે. તલાટીશ્રી, ગામના સરપંચશ્રીના આગેવાનોની હાજરીમાં અમે પંચનામું કરવા માટેની સૂચના આપી છે. તલાટીએ પણ એનો સર્વે કરીને એ તાલુકા અને જિલ્લામાં રિપોર્ટ કરશે અને આવું જ્યાં પણ ક્યાંક ભારે વરસાદના કારણે ભરૂચ જિલ્લામાં નુકસાની થયો છે, એનું પણ અમે સર્વે કરાવવા માટે આજે જિલ્લા વહીવટીતંત્રને આજે ધ્યાન દોરવાનું છું અને જે પણ કોકને જે નુકસાન થયું છે એને સરકાર તરફથી રાહત મળે એ રીતના મારી રજૂઆત રહેશે.